નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે. આપણા જ્યોતિષ પંચાંગ પ્રમાણે આ સૂર્યગ્રહણ તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ થશે. આ સૂર્યગ્રહણ રાત્રે નવ વાગીને તેર મિનિટે શરૂ થશે, જે સવારે ત્રણ વાગે અને સત્તર મિનિટે સમાપ્ત થશે. આમ તે છ કલાક અને ત્રણ મિનિટ ચાલશે. સૂર્યગ્રહણ હંમેશા અમાસના દિવસે હોય છે. આ વખતે અમાસના દિવસે પિતૃ શ્રાદ્ધ પણ છે. તો અહીં પ્રશ્ન એ થાય છે કે સૂર્યગ્રહણ કેવી રીતે થાય છે? સૂર્યગ્રહણ કેટલા પ્રકારના હોય છે? આ વખતે કયું સૂર્યગ્રહણ થશે? શું ગ્રહણનું સૂતક લાગશે? અને જો લાગશે તો સૂતકમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? અમાસના શ્રાદ્ધમાં આ ગ્રહણની શું કોઈ અસર થશે? તો કેવી રીતે શ્રાદ્ધ કરવું? સૂર્યગ્રહણ ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચેથી પસાર થાય છે, જેનાથી ચંદ્રનો પડછાયો પૃથ્વી ઉપર પડે છે અને જ્યાં આ પડછાયો પડે છે ત્યાંથી સૂર્ય દેખાતો નથી, જેને ગ્રહણ લાગ્યું કહેવાય છે. આવું ત્યારે જ થાય છે કે જ્યારે પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય આ ત્રણેય ગ્રહો એક સીધી રેખામાં ગોઠવાય છે અને આવો બનાવ હંમેશા અમાસના દિવસે જ બને છે. એટલે જ સૂર્યગ્રહણ પણ હંમેશા અમાસના દિવસે જ હોય છે. સૂર્યગ્રહણ ત્રણ પ્રકારના હોય છે: પૂર્ણ સૂર્યગ્રહણ, આંશિક સૂર્યગ્રહણ અને વલયાકાર સૂર્યગ્રહણ. પૂર્ણ સૂર્યગ્રહણ ત્યારે થાય જ્યારે પૃથ્વી, ચંદ્ર અને સૂર્ય ત્રણેય એકદમ સીધી લાઈનમાં આવી જાય છે અને ત્યારે ચંદ્રમાંથી સૂર્ય પૂર્ણ રૂપે ઢકાઈ જાય છે. જ્યારે વલયાકાર સૂર્યગ્રહણની સ્થિતિ ત્યારે બને જ્યારે ચંદ્રમા સૂર્યને લગભગ ત્રાણું ટકા જેટલો ઢાંકી દે છે. આ સમયે સૂર્ય રિંગ જેવો દેખાય છે. આ સમયે સૂર્યની રિંગ એકદમ તેજસ્વી દેખાય છે. આ ગ્રહણને રિંગ ઓફ ફાયર પણ કહેવામાં આવે છે. જ્યારે આંશિક સૂર્યગ્રહણ વખતે આ ત્રણેય ગ્રહો બરાબર એક સીધમાં નથી આવતા, એટલા માટે ચંદ્ર સૂર્યને બરાબર ઢાંકી નથી શકતો, પણ તે સૂર્યને થોડો ઘણો પણ ઢાંકી તો દે જ છે, એટલે તેને આંશિક સૂર્યગ્રહણ કહેવામાં આવે છે.
આ વખતે જે સૂર્યગ્રહણ લાગશે તેનો નજારો અદ્ભુત હશે, કારણ કે આ સૂર્યગ્રહણ વલયાકાર સૂર્યગ્રહણ હશે. જાણે ચંદ્રની ધરતીમાંથી સૂર્યનો તેજસ્વી પ્રકાશ નીકળતો હોય એવું અદ્ભુત દ્રશ્ય જોવા મળશે. આ સૂર્યગ્રહણ શરૂ થશે ત્યારે સૂર્યનો આકાર હાથમાં બાંધવામાં આવતા રક્ષાસૂત્ર જેવો દેખાશે, એટલે જ એને કંકણ સૂર્યગ્રહણ પણ કહેવાય છે. જો કે આ ગ્રહણ શરૂ થશે ત્યારે ભારતમાં રાત હશે અને એટલે જ તે ભારતમાં જોવા નહીં મળે. અમેરિકા અને કેનેડા જેવા પશ્ચિમો દેશોમાં તે દેખાશે. હવે ભારતમાં જોવા નહીં મળે એટલે તેને પાળવાનું પણ નથી અને ના તો એમાં કોઈ સૂતક લાગશે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં નથી દેખાવાનું, એથી એનું સૂતક પણ પાળવાનું નથી. છતાં પણ અહીંયા સૂતક વિશેની જાણકારી આપવામાં આવી છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જ્યારે ગ્રહણ શરૂ થવાનું હોય એના બાર કલાક પહેલાં સૂતક શરૂ થઈ જાય છે અને ગ્રહણ પૂરું થવાની સાથે જ એ સૂતક પણ સમાપ્ત થઈ જાય છે. સૂતક કાળ દરમિયાન કોઈ પણ જાતના શુભ કાર્યો નથી કરવામાં આવતા. મંદિરોના કપાટ પણ બંધ કરી દેવાય છે અને ભગવાનની આરતી પણ નથી થતી. અમુક નિયમો પણ એવા છે કે જેને પાળવા જરૂરી છે, જેમ કે સૂતક કાળ દરમિયાન ભગવાનને સ્પર્શ ન કરો, એની આરતી કે પૂજા પાઠ પણ ન કરો. સૂતકના સમય દરમિયાન ભોજન ન બનાવવું જોઈએ કે ન તો ભોજન ગ્રહણ કરવું જોઈએ. ગર્ભવતી મહિલાને આ સમય દરમિયાન ઘરની બહાર ન નીકળવું જોઈએ. ગ્રહણને ભૂલથી પણ ખુલ્લી આંખે ન જોવું જોઈએ. સૂતક કાળમાં કોઈ પણ મંત્રનો માનસિક જાપ કરવો. સૂતક લાગે એ પહેલાં ખાવાની વસ્તુઓમાં તુલસી પત્ર મૂકી દેવું. સૂતક દરમિયાન જો કોઈ ગર્ભવતી મહિલા, બાળક, બીમાર કે કોઈ ઘરડાઓને ભૂખ લાગે તો એ તુલસી પાનવાળું ભોજન જમવું. કુદરતના આ અદ્ભુત નજારાને જોવો જોઈએ, પણ એક્સરે કે સારા ચશ્માથી કે જેનાથી આંખને નુકસાન ન થાય. અમાસના દિવસે એવા પિતૃઓનું શ્રાદ્ધ હોય છે કે જેની તિથિ ભૂલાઈ ગઈ હોય છે, એને અજ્ઞાત પિતૃ શ્રાદ્ધ પણ કહેવાય છે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી એટલે શ્રાદ્ધ ઉપર તો એની કોઈ અસર નહીં પડે, પણ તો પણ પિતૃદોષથી છુટકારો મેળવવા માટે અમુક ઉપાય કરવા જરૂરી છે. જેમ કે ગરીબોને અને જરૂરિયાતમંદોને ગ્રહણનો સમય ના હોય ત્યારે ભોજન કરાવો.
તમારા સામર્થ્ય પ્રમાણે દાન દક્ષિણા પણ આપો. પીપળાના વૃક્ષ ઉપર જલ અર્પિત કરો અને ત્યાં અક્ષત, પુષ્પ, ગંગાજલ અને કાળા તલ ચડાવો.